ચોમાસામાં અનેક જગ્યાએ રસ્તાઓ ધોવાઈ જવાની સાથે ખાડાને ભૂવા પડવાની ઘટનાઓ થઈ રહી છે. તો રસ્તા ધોવાઈ ગયા હોય ત્યાંના પ્રજા દ્વારા વારંવાર રજૂઆતો કરાતી હોવા છતાં પણ કામગીરી ન કરાતા આમ આદમી પાર્ટી આપ દ્વારા ધોવાયેલા રસ્તાના ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ કર્યો હતો. સુરતમાં પ્રથમ ચોમાસામાં જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા હતા. સુરતમાં વરસાદ પડતા ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થયું હતું. ખાડા પડવાની સાથે મસમોટા ભૂવા પડવાની ઘટનાઓ પણ બની હતી. જોકે ધોવાયેલા રસ્તાઓ હજી સુધી બન્યા નથી. તો હવે લોકો પણ વિરોધ કરવા અનોખો પ્રયોગ કરે છે, જેમાં જે સમસ્યા હોય ત્યાં ભાજપના ઝંડા લગાવી ભાજપના ત્રણ દાયકાનો વિકાસ બતાવી રહ્યા છે. તો કાપોદ્રા વિસ્તારમાં ધોવાયેલા ખાડા પડેલા રસ્તા પર ભાજપના ઝંડા લગાવી વિરોધ કરાયો હતો. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચાર હીરાબાગ કાપોદ્રા વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીમાં રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ જતા બિસ્માર થઈ ગયા હતા. જે અંગે વારંવાર સ્થાનિકો દ્વારા પાલિકામાં ફરિયાદો કરાઈ હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા આખરે આપના કોર્પોરેટર સેજલ માલવિયા અને કુંદન કોઠિયાને જાણ કરાતા તેઓએ ભાજપ શાસકો અને તંત્રની નિષ્ફળતા બતાવતા તૂટેલા અને ખાડા ખાબોચિયાવાળા રસ્તા પર ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું.
નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી.
અમે છે ને આમાં અમે પડીએ છીએ, આ આવડા આવડા ખાડા ખાડા કરવું પડે ને.
તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાક શાકભાજીવાળા છે અને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડીએ છીએ, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે. શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
જો આ રસ્તાની હાલત જો, આ રસ્તાની હાલત જુઓ તમે.
આ રસ્તાની હાલ તો જો તમે. મત લેવા હોય કે હપ્તે જોડે જોડે આવે, આમ રસ્તો સારો નથી કરો.
આપણા ભારત
સારો કરે તો સારું કહેવાય. આમ જો અમે તો પડી છીએ, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે આ પડશું તમે તો અમારે ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
ત્રીસ વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ બના દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
આ વિડીયો ઉતારી લઈ જાઓ તમને.
કાપોદ્રા વિસ્તારમાં આખા વિરોધ પ્રદર્શન દરમિયાન નીલકંઠ સોસાયટીના તમામ રહીશો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભાજપના ઝંડા લગાવી તંત્ર અને શાસકોની આંખ ખોલવા પ્રયત્ન કર્યો હતો. Bureau report, G twenty news.